ચોટીલાના પ્રાંત અધિકારી એચટી મકવાણા કે જેનાથી ખનિજ માફિયાઓ એટલા અકળાઈ ચૂક્યા છે કે તેમની બદલી કરાવવા માટેની મથામણ કરી રહ્યા છે. અને આ સાથે જ એક કથિત ઓડિયો ક્લિપ પણ આ અંગે વાયરલ થઈ રહી છે, જેમાં એક વ્યક્તિએ બોલી રહ્યો છે કે એચટી મકવાણા હવે ચોટીલાના પ્રાંત અધિકારી તરીકે ટૂંક સમયના જ મહેમાન છે, કેમ કે તેમની બદલી કરાવવા માટે છેક દિલ્હી સુધી રજૂઆત કરી છે. આ ઓડિયો ક્લિપ કોની છે તેની તપાસ કરાવવામાં આવે તો ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. જો કે પ્રાંત અધિકારી એચટી મકવાણાનું કહેવું છે આ ઓડિયો ક્લિપ ખોટી છે અને મારી કોઈ બદલી નથી થઈ.
ઓડિયો ક્લિપ વાયરલ કરી અને અહીંના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવે છે તે બિલકુલ પાયાહીન અને તથ્યહીન છે, જેથી નાગરિકોએ આવી કોઈ ઓડિયો ક્લિપની અંદર કોઈ વિશ્વાસ રાખવો નહીં. સાથે સાથે અમે જ્યારે અત્રેથી જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અમે અને અમારી ટીમ જતા હોઈએ છીએ ત્યારે આ ગાડીની સતત રેકી કરતા હોય છે અને જુદા જુદા વોટ્સએપ ગ્રુપો બનાવી અને એમાં પળે પળની માહિતી નાખતા હોય છે અને આવા ઈસમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજની રૂકાવટ ગણી શકાય, જેથી કરીને આવી જે પણ કોઈ ઓડિયો ક્લિપ કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.